ઠાકર ના ચાકર તારા બંદર વાજા ખોલ, ઠાકર ના ચાકર તારા બંધ દરવાજા ખોલ.
અહીંયા મારો જો મેં તો એવો પડ્યો છે ને, બધું પલળી જ ગયું છે. અરે હાસુ, આજ તો મેં વહેલા વાત સાંભળી હતી. આજ તો પેલા હાચી રહ્યા નહીં, નામ નહીં આવતું. એટલે એ ગામમાં આખા ગામનો ડાયરો છે અને એ પાછા ડાયરાનો પેલો તારો જોર જાવું જ પડે. આજ તો આ તો જબર ગોમાં છે. શું આ માથું સંપલ ગારો ગારો થઈ ગયો છે.
આજ તો મારો જે આપણા ગામ, અમારા ગામનો ડાયરો છે, ડાયરામાં તો મારે જવું જ પડશે સો ટકા. આ બધા પેલા ભાન બધા આયા છે, હું એકલો જ રહી ગયો છું.
ઓહ મારી ઓછી વાત તો ભરાઈ ગઈ. તો બીજા ને અમારા ગામના આવતા છે તો પડશી. હા,
હજી તમે ડાયરામાં નહીં આવ્યા?
હવે જાઓ તાણ, હવે વેળા તો અહીં
હટો તાન, હટો.
તમે તો મારે પડો ગારામ.
થોડોક તમે અમે શું કામ કરો?
અમે તો ટેવાઈ ગયેલા હાવ.
એવો ગયેલા તો અમારે વાત આવી છે, અમારે નહીં પાકા રોડ કરી સરકારે.
તમાર તો તો તમાર જેવી છે.
તમને પેલો કલાકાર આવે તમે જુઓ તો કઈ નહીં,
તમે કયો પાડ્યો હે
તેમ જ તને તમને પૂછ્યું
દાયરાનો બચ્ચા એકો એકો
શું ગાતો હશે આમ?
કેવું વળી ગયા એવું
હા, સારું ગાતો હશે કે પછી એમને
તમાર કરતા સારું છે.
આવડતા જ નહીં ગાતો ને? ઓ આ ઓ એવું જ નહીં કરતો હોય ને?
એ એ તમે કરો ભજન,
તમે કરો છો.
અમે તો ગાતા જ નહીં, અમે ગાતા જ નહીં.
પેલે જ્યાં ઈએ પેલા ભલચંગ ના ઈએ જ્યાં ઈએ તમે શું કર્યું?
હું તો ગાતો જ નહીં ગણ કાઢી.
શું કર્યું તમે? ગાયું તું, એક ગાયું તું, ગાયું તું.
નતું ગાયું, નતું ગાયું. ગાયું છે ને તો વટ પાડ્યો છે.
વટ નતો પાડ્યો, વટ પાડ્યો તો પણ ઊંધો વટ પાડ્યો હતો.
વટ જ પાડે આ બાપુ, કદી ના પાડે.
મારું બધું પ્રોગ્રામમાં જ હેડ્યો, પણ હવે ચમ થાય છે? શું છે આ જોવા જ ગયો.
એટલે જણભા, આ પેલો કલાકાર કેમ હજુ નહીં આવ્યો?
હા, એ તો બાપડો હુઈ ગયો છે. હું નહીં આકાર
ઈ વાત તમે હાજી કરી હો. આ તો નવ વાગવા આયા, ભૂઈ ગયો હોય તો કદાચ ઘરે જઈ
તો હવે કેવો છે એ ડોલો ખાટું ખાટું આવતું.
ફોન કરો કે નંબર હોય તો
માર પાસે જો ફોન ન હોય
તો કોણ હાજી હવે એમ.
એ તો આવશે, આવું હશે નકવાની. એટલે આવે તો મને ઊંઘ આવે
પણ પેલો કલાકાર શીખબર એટલે જો આવતોય નહીં.
તો પેલા આપણો ગાળા પડ્યો છે બાપડો. એટલે આ
ઓહો, આવો આવો,
ઓએ, કેમ છો શાંતિ?
હોય હોય
અરે કલાકાર
કેમ હું તમને નહીં દેખાતો કલાકાર?
લાજા એટલે કીધું કલાકાર આયરા, કોક બીજું હોય તો વળી
લાગતા જ નહીં. આ તો ખાલી લુગડો પહેરી લાગી.
લુગડા જેવા જ લાગે છે.
તાણે કલાકાર જેવા જ લાગશે છે.
ચમ આવું લાયા છે? કોઈ વાગતે નહીં આ તો.
એ તમને વગાડતા નહીં આવડતું.
તમને વગાડતે નહીં આવડતું હોય
એવું છે એમ?
ઉડી આવો તમે હમણાં.
આના કારણે શું કોઈ હાથને હાથને થાય બધું.
પછી કેટલી વાર પણ
આ તમારે ફકડી મેળવું ના પડે આ બધું.
ઈ અમે ચો કારીગર છો, તમને આવડે? ઓહો, આવરા આવરા એવો.
ઓવે
આવાના ભગત પંતી બોલો ગુરુજીની.
ઓવે ઓવે
જય.
જય. લ્યા, મને વગાડતે આવડતું નહીં. બીજું અમે ફોડી ના નાખો તો એ મેલ્યું હોય.
અને મને ફાવતું નહીં એમ શું ફોડી નાખું ફોડી નાખું કરો છો તમે?
તો આ સાઈડમાં યાદ નતું
તમે તો કલાકાર છો, તમને તો આવડવું જ હોય બધું.
તો આ આવડે એટલે જ મેળ્યું છે.
કઈ શીખ પર શીખડાયું છે કે નહીં કોઈ? આ તો હાવ રડા આયા હોય.
હવે સારું કરું તાન.
કરો કે તાણી.
એ કર્મનો સંગાથી રાના મારો કોઈ નથી.
ઓહો, ભલે
એ હે
કર્મનો સંગાથી રાના મારો કોઈ નહીં.
ઓહો,
તો પટી ગયું થયું હવે.
અલ્યા પતિ નહીં ગયું, સારું છે.
તો આ ગયો હવે. તમે તમે કોઈ દાડા વાળા નહીં હવે.
તમે ગાવા આયા છો? જો અમે આગળ તો તમે ગો
ના, ગામમાં નહીં.
તો શું કરવું છે?
આ
તમે કોણ?
આપણે તમે એમાં કરતા હતા.
પીસન ખાલી બેઠો હું હોય.
ઓહો, તો સોચ કરવા નહીં બોલાયા તમને હોય
એટલે તમે વાતો કરવા કે વગાડવા આયા છો, ગાવા આયા છો?
એટલે વગાડવા નહીં, અમે ગાવા આયા.
આ તો ગો કીધા
તમે વાપરતા નહીં નહીં
ઓછું વપરાય છે આ જુઓ, આ લાઈન ફરું નથી વપરાતું ને તાર વપરાતું હોત તો આ લાઈન ફરો.
એટલે તાર શું હાલો ચાલુ કરો કે
તમે બે છે શું કલાકાર?
ઓય આ કોણ?
અરે કોને તો પેલા કોને કેમ ભરાય
તો ઈ કોને ચમ લગાવી?
એટલે આ ઓય બેરો જ છું પણ થોડો થોડો છું, ઘણો નહીં.
એવું? આના કોને થા બેરા છે
ના, એમાં થોડું થોડું સિગ્નલ પકડાય.
તો પછી કેમ એ માઈક નહીં ભરાતા?
હવે માય ઘરેથી લઈને આવે.
હવે તમે ચાલુ કરો, ફૂટ્યું આપવા માંડી હોય.
હવે ચાલુ કરો તમે હોય
તમારે કોઈ કોઈ વ્યવસ્થા જ નહીં યાર.
કેમ?
આ ફૂજ્જો આવે છે.
હમણાં કે સારી વ્યવસ્થા છે ને હવે કોઈ નહીં.
એ કલાકાર તમને શું કહું, લાયા ગો કે ગો પણ ઊંઘ આવે અમન.
ઉભા હું એમાં જતો રહું થોડો.
હવે અલ્યા ગસ ભાઈ, શાંતિ રાખો.
ગો આવે હેડો.
પણ તમારે વગાડવા વાળા નહીં રહ્યા યાર, અમારે બધું કરવું પડે છે.
પણ તો તમારે લાંબા પડે
તમારે લાંબા પડે, અમારે નહીં.
એવું
હોય એવું હોય.
એમ એમ ના ભજન ના કેવાય.
એમ ના.
થોડા તાન ચાલુ હવે.
હા, એ કોણ ચડ્યા કદમની ડાલ, હેઠા ઉતરો ને ઘેર જોવે જશોદા વાટ,
ઓહો ઓહો
ભલે ભલે
હેઠા ઉતરો કોણ ચડ્યા કદમની ઢાળ હેઠા ઉતરો રે.
આ ભગત હેઠા નહીં ઉતરી ચાલશે નહીં.
મન લૈયાલો મોજડીની ધૂળ હેઠા ઉતરો, કોણ ચડ્યા કદમની ઢાળ હેઠા ઉતરો રે.
ભલે ભલે
જશોદા વાડ હેઠા ઉતરો રે. કોણ ચડ્યા કદમ હા હા એ લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ
ઓહો, એ
ભલે,
જોગી નો મેળો લાજો ભોળા શિવજી.
તમે તો નહીં ઓહો નહીં વગાડ.
કે પાર્વતી તમે ઓબળો ભોળા શિવજી, મનુષ્ય મુદળી તમે લાવો ભોળા શિવજી. ભોળા શિવજી ઓબળો રે પાર્વતી, મનુષ્ય મુદળી ચોથી લાવો રે પાર્વતી. ગળ્યો છે ગોળ ને લીલી છે હાકર, ગળ્યો છે ગોળ ને લીલી છે હાકર, મને વાલો છે મારો સારકા ઠાકર.
ભલે ભલે.
ગળ્યો છે ગોળ ને લીલી છે હાકર, ગળ્યો છે ગોળ ને લીલી છે હાકર, મને વાલો છે મારો દ્વારકા ઠાકર. એ હાથ ના કર્યા ટીકાના હૈયે વાજા, ઓ બેવફા તમે કોઈ ના રાજા, એ તો ના દે તનો કે કાટલો, તને ઓતો પડ્યો તને કોઈ વાતનો
આ ભગત
આવું ગીત તો ભજનમાં છે જ નહીં.
મન તો પૈસા આલ્યા, હું ગમે તેવું કહું, તમારે વભણવાનું કોમ કોઈ નહીં.
હા ગમે તો ગાજી ભજન તો આવડતા નહીં, કલાકાર લાયા.
હા નહીં ગાતા. હવે મને ખબર નથી ને હું હોય ના આવત.
હવે મને આ હું તમે ગાવાનું ઊંધું કર્યું હો.
જો તમે હોય આવતા રહો, તમે ગોલ્યો
આ વાન આલજે ભજન
ના ના, પેલું તમે ગો, તમે
જો આવતા રહો,
તમે ગો તમે
ગો, તમે ગો.
જો આવતા રહો ગો.
હું નહીં ગાતો.
મને તો લાગતા નહીં કે ભગત.
આ તમે મોટા બધા ભગત છો ને,
અમે તો ધીન ચકડાઈ.
નરગસ કરતા આવડતું નહીં.
તમે શું કરો છો તાણ? કરો છે હવે બેઠા બેઠા. હવે હું ફાવતું હોય હવે એમ રાખે.
હવે ચાલુ કરો, ખખડાય વગર રાત નીકળી જાય. હવે આ ટણ ટણ કરો ગો. હવે કેતા તણ
શું ગાવું
તમે તો આખા ગામની આબરૂ ખોવા બેઠા હો.
યાદ જ નહીં આવતું.
તમને તો શું યાદ આવે અમે?
યાદ આવી ગયું. ઠાકર ના ચાકર તારા બંદર વાજા ખો, ઠાકર ના ચાકર તારા બંધ દરવાજા ખો. હવે એક ગાઓ તમે.
હવે શું દરવાજા ખોલી ખોલી રહ્યા.
ચમ ચમ
રાતના દરવાજા બંધ કરજો ને, રાતના પેલી ચાલે ભૂંડા છે તો ખાઈ જાય.
હું એક બીજું ગીત ગાઉં કરું તને. એવી રાતો અંધારી સખીમાં
હવે શકુની મોંમાં ચો આયા.
હું એક ગીત ગાઉં કરું. અલા ભજન.
આરી મરી જાય ખાલી. હમ
એવી રાતો અંધારી ભગવાને, અલા તમારું નામ લેવાનું નહીં કોઈ. એવી રાતો અંધારી જાનુબાને વાયક આયું.
મારું જોવાય નહીં આવતો. તમે બેહેરો છો ના
હાલ નહીં આયા? એ વાયક જ કહેવાય.
જો અમારે તો બાઈક બાઈક વળી છે, અમને તો કોઈ કહેવાય નતું આવ્યું.
કેમ તો એમને મોશી કોમ આયા તો
આ તો વળી ચોક વાત વાપરી હતી મુએ.
આડા કોને હોબળી છે તો ઉડ્યા છે
અમે કીધું કોક ચા મેલીને પાવતો હોય તો
ઘેર
મારું શું.
ચા નહીં આવતો.
હવે તો આપણા વાળી કરવા જઈએ.
ઘરે હુઈ નહીં રહ્યા.
એક ગીત હારું ગવું કરું. અમે નો અમે તાર ભગવાન આવે. આ ડાકોને ઓબળી તારી વાતો વાતો, આ ડાકોને ઓબળી તારી વાતો, ઓબળ્યા તારા માસા. ઓમળો છોડી ભણવા હેડી છે બધા. હવે તમે એક ગાજો બહુ હેડજો. જાણું પતા. હવે તમે એક ગો કરો.
ભલું
આમાં હોય તો ભલો કરવાના આવ્યું.
ઓહો હો, પ્યાલથી ભોડે હિસકાવી જાય. હવે શું વગાડશી? હવે ચાલુ કરો.
હવે વાજી જ છે તાન ઢોલકું.
ઓમે વાજ્યું છે, હળો.
વાર સેટ કરવા દેજો તમને બેન, કોઈ આવડ્યું નહીં.
ઘરે ડોશી રી વાળી ના હોય ને વાઘ છે પછી વેલા
હવે છોટું તપેલું આવશે.
ચા તો પીતે પીતે
એ તો થોડુંક મોડું થઈ જાય, વળી આવે ખરી. ગયું હવે.
ના રે, ડોશીને બોલાવો, રજા જઈ પડશે ને ગાવાની.
હવે
એ શું ગાવાનું હવે યાદ આવ્યું મને. એ કળવાજીની ડોશી હેડી મારા હે કળવાજીની ડોશી આઈ વેલા વેલા લો લણ તો લઈને
ચિયો કડવાજી છે હવે આ
આ તો અમાર ગામના છીએ.
તો તમારા ગામનું તમારા ગામનું શું કૂટો છો? ઘરનો કૂટો કા?
એટલો કળવો છે, એટલો કળવો છે ને એના એના ઘરમાં કઈ મેઠી હક કરે ના ભાળો તમે.
હા,
તમ તમારું નામ શું છે?
અમારું નામ તો હવે ગીતા જેવું જ નહીં હોન.
કેમ કોકી હેડો.
નહીં, મારું નામ જ નહીં આવ્યું.
નક્કી હોય નામ કળવો.
અરે તમે હવે તમે જે ડાયરાના કલાકાર કેવા હીરા.
એ તમે ચાલુ કરો, અમે શું ગમે તેવા છે.
હું મસ્ત ગીત ગાઉં.
ગો
પેલા ગગજી વિશે ગીત ગો કે મેં તો થોડો પીધો ને ઘણો.
ઉવે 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 એ એ થોડો પીધો ને ઘણો ચડી ગયો માતા તો ભાઈ હવે આટલું જ આવડે છે.
એટલું જ આવડી તમે હેટ, તમે તો આવા ના રહેવાના.
ઉવે તમે ગો એક હડો. હાલો ઘડીક તમે રમો, હું વગાડું.
તમે શું વગાડતા આવડે? વગાડો.
વગાડો તાણ, હાડો વગાડો તાણ કા હકે.
તમે ગો હડો તાણી.
હે મણિયારો મણિયારો હું તે કરને હમજી હું જઉં રે મણિયા તારી વાત કે હુવે હુવે મારું રે જો મણિયારો.
વગાડો હો.
હવે ઓને વગાડતે નહીં આવડતું, હવે શું કરું? હવે તમે આ બધા આવતા રહેજો, ફકરી વગાડતા નહીં.
લ્યો હા તમે વગાડો.
અમિત વગાડશે ને તાણ. કોઈ આવડે નહીં, કોઈ આવડતું નહીં, વગાડવા આયા.
એમ ના શેઠ થયું તમને તને શું આવડે?
એ લાવો આ ગોમનું છે.
લ્યો આ તો અમે લઈશું પણ
એ રણુજા વાળો મારી કલેજાની કોર, રણુજા વાળો મારી કલેજાની કોર, લીલી ધજાઓ પર બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. રણુજા વાળો મારી કલેજાની કોર, રણુજા વાળો મારી કલેજાની કોર, લીલી ધજાઓ પર બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. ઓ આજ ભલે તું મારી સંભાળ ના લે, યાદ આવશે મારી હર એક પળે. આજે નહીં તો કાલે તને મારા વિના નહીં ચાલે. આજે ભલે તું મારી સંભાળ ના લે, યાદ આવશે મારી હર એક પળે. આજે નહીં તો કાલે તને મારા વિના નહીં ચાલે.
અમે તો તમારી ના એ ઘરે પડી જ રહીએ છે અત્યારે. શું તમે ગીત ગો હો?
હવે તમે બંધ થાય છે, તમારો અમે ઘરે હકવારો નહીં એટલે
ઈ તો બાપડી ગુજરી જી
પાછા રહેજો તમે, પાછા રહેજો.
તપેલા આવી સુપતો આગા
હું ગત
પણ તો
બેહો. હવે
હું ગઉં.
ગુજરી જી હે ગુજરી.
મરી જી
હુએ તાણી
બે બે આઈએ, બે તમે
તમારા નસીબમાં કોઈ છે જ નહીં. હવે બેહોન હોય જ્યાં વગર
તો તમે આગા હો ના હોય તો ક્યાં થોડો સાડી હવે.
તમે બેન વગાડતા આવડે. વરહાદ ના સોટાયા એ દોનો પૂર લઈ, વરહાદ ના સોટાયા એ દોનો પૂર લઈ, તું તો જતી રહી યાદો રહી ગઈ.
તમારા ડોશી જતી રહી, તમે રહી ગયા, રહી ગયા.
ઘડી ગાજો તમે કોઈ હમ ના આવ્યું.
વરસાદના સોટા આયા યાદોનું પૂર લઈ.
કોઈ તો વાંચવા જ નહીં આવતું, એકલા જીવડો ઉડીને આવી.
વરસાદ
ઉજ્જો આવી દીધી હોમાં પૂરે.
ઉવે
બાર તમે હેડતા જતા જ ને તને પલટી જાય.
ચો બાય તો કોઈ આવતું નહીં દડા.
તમારે ગાડી લઈને આયા છું
ત્યાં ચો ગાડીઓ પડી કરે
બલૂર લઈને આવ્યો હું.
તો હેડતા આયેલા છે.
બાલુર નહીં, ત્યાં તૂટેલો સંપલ પહેરીને હેડે આયા.
શું લઈને આવ્યો ખબર? અગિયાર નંબરની બસ.
હવે તમે ગાડી હટજો, મોડું થાય છે.
હા, તમે માર હંગા થતા ચો અગિયાર નંબરની બસ છે.
એટલે અગિયાર નંબરની બસ એટલે હેડતું થાય. હું
હવે તમે ગાડી હટજો, મોડું થાય છે.
તમારી ફરમાઈશ પૂરી કરું કેજો.
અમારી ફરમાઈશ તો તમે પૂરી નહીં કરો એવું છે.
હા કો કો હું પુષ્પાની સ્ટાઈલમાં વગાડું, પુષ્પાની સ્ટાઈલમાં.
મસ્ત ગીત ગોહડો, પુષ્પરાજ નું ગો કંતા.
તેરી ઝલક સરફી
હા,
ઓ આવું ને આવું આયા કરશી પછી જઈ ગયા હોય.
શ્રીવલ્લી ને નામ જક બરફી. તેરી ઝલક સરફી શ્રીવલ્લી ને નામ જક બરફી.
ઓય જીવડો સારું નહીં
મુપે કંડાળા માયની શ્રીવલ્લી ને નામ જક બરફી.
હવે ગો તમે, હવે ગો તો
કોઈ આવડતું જ નહીં નો.
બસ તણ.
તમે ઘડી ગોમાં હાડો તા.
હવે આ બાર આવતા રહો તમે. જો આ તો બેહો ને કોઈ.
હાય મોટું મોટું પૈસા જેવું
તમારે ચમ ઉઠું છે?
હા, તમારે મારી બેટી ઊંઘ આવે છે જબર.
હું તો પણ
હવે હેડું
તમે કોને હાજાઈ.
હમ હમ હડો
હા
કોઈ ના બોલાય,
હડો, છેલ્લું ગીત હડો, ગીત જો ભજન.
પડતન સારું.
કોઈ ના ચાલે.
હડો હવે પ્રોગ્રામ પૂરો. તમે હવે
હવે ઘરે જઈને હુઈ જાય છે થોડી વહેલા ડોશી ચાય નહીં આવે હોય
તમે જોઈથી આવો અમે હવે ઘરે જાઓ.
ઓય સતગુરુ દેવ
સુઈ જાય છે.
હા ચાની વાત તો ચાય જ છૂટતું તો પેલું આવી છે પેલું તો
કી. આ તો બોલતા નહીં.
ઓય, તમને તો નહીં હાલતી.
ના.
આ મારો બનાસકોઠો આ.